જય SHREE SWAMINARAYAN વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતી વ્યાકરણમાં છંદનો ટોપિક શીખી રહ્યા છીએ. એનામાં આપણે ભાગ એક, ભાગ બે, ભાગ ત્રણ અને ભાગ ચાર ત્યાં સુધી આપણે જોઈ ગયા છીએ. મિત્રો, એ ભાગ ચાર સુધી, ભાગ એકથી ચાર સુધી SHREE SWAMINARAYAN SANSKARDHAM YouTube channel પર મુકાઈ ગયા છે. તમે એનો અભ્યાસ કર્યો હશે. હવે આગળ આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ આજે ભાગ પાંચમાં. મિત્રો, અત્યાર સુધી આપણે જે ભાગ ચાર જોયા એનામાં આપણે સૌથી પહેલા ભાગમાં જોયું હતું છંદ, એટલે કે છંદનો પરિચય, કે છંદ શું વસ્તુ છે. એનામાં પછી આગળ તાલ, ચરણ, યતિ, ગણ, છંદના પ્રકારો, અનુસ્વાર, અનુનાસિક, સંયુક્ત અક્ષર અને વિસર્ગ, આ બધે જે સાત પોઈન્ટ જોયા મિત્રો, એ છંદનો પાયો એટલે કે બેઝિક વસ્તુ હતી કે આ સાત વસ્તુ આપણે ક્લિયર હોય, સમજાતી હોય તો આગળ આપણે છંદના નિયમોમાં ખ્યાલ આવે. એ બધું જોઈ ગયા. એના પછી આપણે જોયા છંદના પ્રકારો. તો એ મિત્રો, છંદના જે પ્રકારો છે એ મુખ્ય બે પ્રકાર છે, અક્ષરમેળ છંદ અને માત્રામેળ છંદ, બરોબર? તો અત્યાર સુધી આપણે ભાગ પાંચમાં જે પણ જોયા એ છંદો છે, એનામાં પહેલો છંદ છે શિખરણી છંદ, બીજું છે મંદાક્રાંતા છંદ, ત્રીજું છે પૃથ્વી છંદ, ચોથું છે શાર્દુલ વિક્રીત છંદ, પાંચમું છે સ્ત્રગધરા છંદ, છઠ્ઠું છે ઇન્દ્રવ્રજા છંદ, સાતમું છે વસંત તિલકા છંદ, આઠમું છે મનહર છંદ અને નવમું છે અનુષ્ટુપ છંદ. તો આપણે અક્ષરમેળ છંદના આ નવે નવ પ્રકાર વિશે આપણે જોઈ ગયા. તો મિત્રો, આજે આપણે એક પ્રકાર જે અક્ષરમેળ છંદોના હતા એના નવ પેટા પ્રકાર હતા એ આપણે કમ્પ્લીટ કર્યા. હવે આપણે જે જોવા જઈ રહ્યા છીએ એ છે માત્રામેળ છંદો. હવે માત્રામેળ છંદોમાં આપણે જે ભણવાના છે એ કુલ ચાર પ્રકારનો અભ્યાસ કરવાનો છે. એનામાં સૌથી પહેલો પ્રકાર જે છે એ છે દોહરો છંદ. તો આપણે એના વિશે શીખીશું.
દોહરો છંદ. એના પછી આપણે જે શીખવાનું છે એ ચોપાઈ છે છંદ. ચોપાઈ છંદ એ પણ શીખવાનો છે, એ પણ આપણો છે માત્રામેળ છંદ. એના પછી જે છે હરિગીત છંદ અને સવૈયા છંદ. તો મિત્રો, આ માત્રામેળ છંદોમાં આ ચાર પ્રકાર વિશે આપણે અભ્યાસ કરવાનો છે. એનામાં પહેલો સૌથી પહેલો દોહરો છંદ, બીજું છે ચોપાઈ છંદ, ત્રીજું છે હરિગીત છંદ અને ચોથું છે સવૈયા છંદ. આ ચાર છંદ વિશે આપણે શીખવાનું છે, બરોબર? આ ચાર વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો એનામાં આજે આપણે સૌથી પહેલો છંદ જોઈશું. માત્રામેળ છંદના પેટા પ્રકારમાં સૌથી પહેલો છંદ જોઈશું એ છે દોહરો છંદ, બરોબર? તો એના વિશે આપણે અભ્યાસ કરીએ તો દોહરા છંદમાં એના ચરણ કુલ કેટલા છે? ચાર. ચાર ચરણ છે. બંધારણ એનું તો એક અને ત્રણ ચરણમાં તેર માત્રાઓ હોય અને બીજા અને ચોથા ચરણમાં અગિયાર માત્રાઓ હોય. યતિ એ તેરમી માત્રા પછી આવે. હવે આપણે સૌથી પહેલાં એના ચરણ અને બંધારણ એ યાદ રાખવાનું છે કે એના ચરણ કેટલા હોય છે? ચાર હોય છે. બંધારણ તો પહેલા અને ત્રીજા ચરણમાં તેર માત્રાઓ, બીજા અને ચોથા ચરણમાં અગિયાર માત્રાઓ. આ એનો ચરણ અને બંધારણ એ આપણે યાદ રાખવાનું છે. મિત્રો, આપણે માત્રામેળ છંદ જે જોઈએ છીએ એનામાં પહેલો પ્રકાર દોહરો છંદ, બરોબર? એના આપણે જોયા કે ચરણ ચાર છે. બંધારણ એનો પહેલા અને ત્રીજા ચરણમાં તેર માત્રાઓ આવે, જ્યારે બીજા અને ચોથા ચરણમાં અગિયાર માત્રાઓ આવે. યતિ તેરમી માત્રા પછી આવે છે. હવે આનામાં ચરણ ચાર જ હોય. મેં કાલે પણ તમને સમજાવ્યું હતું કે પંક્તિ ભલે બે હોય પણ એની અંદર ચરણ કેટલા હશે? ચાર હશે. ચાર ચરણ એટલે કે પહેલા ચરણ પછી આપણે યતિ એટલે કે અટક સ્થાન આવે, પછી બીજું ચરણ આવે, પછી બીજું ચરણ પછી પૂરું થાય ત્યાં વરી અટક સ્થાન આવે, ત્રીજું ચરણ આવે અને પછી ત્રીજા પૂરું થાય ત્યાં અટક સ્થાન આવે ને પછી ચોથું આવે. આમ આ ચાર ચરણ છે એ તમને સમજાશે. એક આપણે ઉદાહરણ જોઈએ તો દીપકના બે દીકરા કાજળને અજવાસ, એક કપૂત કાળું કરે બીજો દીએ પ્રકાશ. જો અહીંયા ચાર ચરણ છે, આ પહેલું, આ બીજું, આ ત્રીજું અને આ ચોથું, બરોબર? આ ચાર ચરણ આપવામાં આવેલા છે. તો એ ચાર ચરણમાં હવે આપણે માત્રા પ્રમાણે જોઈએ તો કે પહેલા ચરણની જ્યારે આપણે માત્રા જોશું તો અહીંયા માત્રા ગણવાને માટે જ્યાં લઘુ અક્ષર હશે ત્યાં એક માત્રા કાઉન્ટ કરવાની ગણવાની, અને ગુરુ અક્ષર હશે ત્યાં ગુરુની બે માત્રા ગણવાની. હવે એ માત્રામાં પછી પહેલો ચરણ હશે અને ત્રીજું ચરણ, એનામાં કુલ તમે લઘુ ગુરુની માત્રા ગણશો તો તેર માત્રા આવશે, અને બીજા અને ચોથા ચરણમાં અગિયાર માત્રા આવશે. હવે પહેલા અને ત્રીજા ચરણમાં તેર માત્રા, તો આ પહેલું ચરણ છે એનામાં જુઓ દી. હવે આપણે એ યાદ રાખવાનું છે કે લઘુ માટે એક માત્રા, ગુરુ માટે બે માત્રા. તો આ દીપકના બે દીકરા, અહીંયા આપણે ખાલી પહેલા ચરણ સુધી આપણે જોઈએ તો જુઓ પહેલા ચરણમાં દીપકના બે દીકરા અટક સ્થાન આવ્યું. એના પછી આપણે જોઈએ તો આ દી છે એ ગુરુ છે, તો એનામાં બે માત્રા, પ છે એ લઘુ છે એટલે એક માત્રા, ક છે એ પણ લઘુ છે એટલે એક માત્રા, ના છે એ ગુરુ છે એટલે એની બે માત્રા. એના પછી આ બે તો એ પણ શું છે? ગુરુ છે, તો એની બે માત્રા. દી તો એ ગુરુ છે એટલે એની પણ બે માત્રા. ક લઘુ છે તો એની એક માત્રા. રા એ ગુરુ છે તો એની બે માત્રા. હવે આ બધી જ માત્રા તમે કાઉન્ટ કરશો તો તેર માત્રા થઈ જશે. બે, ત્રણ, ચાર, ચાર ને બે છ, છ ને બે આઠ, આઠ ને બે દસ, દસ ને એક અગિયાર, અગિયાર ને બે તેર. થઈ પહેલા ચરણની તેર માત્રા. હવે પહેલા ચરણ પછી જુઓ અટક સ્થાન આવે, આપણે યતિ હતું કે તેરમી માત્રા પછી, તો આ તેર માત્રા થઈ, એના પછી અટક સ્થાન પોતે આવી ગયું. હવે એનું બીજું ચરણ જોઈએ તો કે બીજા ચરણમાં કાજળને અજવાસ, બરોબર? કાજળને અજવાસ.
તો આ કા છે એ શું છે? ગુરુ છે. તો ગુરુ છે એટલે એની બે માત્રા. જ છે એ લઘુ છે એટલે એની એક માત્રા. ળ છે એ પણ લઘુ છે તો એની પણ એક માત્રા. ને છે તો એ ગુરુ છે તો એની બે માત્રા. અ છે એ લઘુ છે તો એની એક માત્રા. જ છે એ પણ લઘુ છે તો એની પણ એક માત્રા. વા છે એ ગુરુ છે તો એની બે માત્રા. સ છે એ લઘુ છે તો એની પણ એક માત્રા. બરોબર? તો હવે આ બીજો ચરણ થયો. તો આપણે અહીંયા નિયમ હતો કે પહેલા અને ત્રીજાની તેર માત્રા હશે, પણ બીજા અને ચોથામાં અગિયાર માત્રા હશે. તો આ બીજો ચરણ છે, તો બીજા ચરણમાં કેટલી માત્રા થશે? અગિયાર માત્રા થશે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. બરોબર? તો આ બીજા ચરણની કુલ અગિયાર માત્રા થઈ. હવે જો બીજો ચરણ પૂરો થાય એટલે ફરી પાછું યતિ આવ્યું, અટક સ્થાન. એના પછી આપણે આ ત્રીજું ચરણ જોઈએ છીએ. તો ત્રીજા ચરણમાં કુલ તેર માત્રા હોય આપણો નિયમ અનુસાર કે પહેલા અને ત્રીજામાં તેર હોય ને બીજા અને ચોથામાં અગિયાર હોય. તો આ હવે ત્રીજો ચરણ આવ્યો. ત્રીજો ચરણ આવ્યો એટલે ત્રીજામાં કેટલી માત્રા હશે? કુલ તેર માત્રા હશે. તો એમાં એક કપૂત કાળું કરે, એક કપૂત કાળું કરે ઈ અહીંયા તમારો ત્રીજો ચરણ થાય છે. તો આ ત્રીજા ચરણમાં આપણા નિયમ અનુસાર તેર માત્રાઓ હોય છે. તો એ તેર માત્રા આપણે કાઉન્ટ કરીએ તો એ છે એ ગુરુ છે એટલે બે માત્રા, ક છે લઘુ છે એટલે એક માત્રા, આય ક લઘુ છે એટલે એક માત્રા, પુ છે એ ગુરુ છે એટલે બે માત્રા, ત છે એ લઘુ છે એટલે એક માત્રા, કા છે એ પણ શું છે? ગુરુ છે એટલે એની બે માત્રા, ળુ છે એ લઘુ છે એટલે એની એક માત્રા, ક છે એ લઘુ છે એટલે એની એક માત્રા, રે છે એ ગુરુ છે એટલે એની બે માત્રા. હવે આ બધી માત્રા ગોઠવાઈ ગઈ. આપણે કાઉન્ટ કરીએ તો ત્રીજા ચરણ પ્રમાણે એની જો તેર માત્રા થવી જોઈએ. તો આ ગુરુ છે એટલે બે, તો આ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. આમ કુલ કેટલી માત્રા થઈ ગઈ? તેર માત્રા થઈ ગઈ. હવે એના પછી ચોથું ચરણ જોઈએ અને જુઓ તેર માત્રા થઈ ગઈ એટલે ફરી પાછું શું આવ્યું? અટક સ્થાન આવી ગયું. હવે એના પછી ચોથું ચરણ જોઈએ તો ચોથા ચરણમાં કેટલી માત્રાઓ હોય કુલ? અગિયાર. અગિયાર માત્રા હોય ચોથા ચરણમાં. તો આ ચોથું ચરણ છે તો એને જોઈ લઈએ તો બીજો દિયે પ્રકાશ, બરોબર? તો હવે આ બી છે એ ગુરુ છે એટલે બે માત્રા, જો છે એ પણ ગુરુ છે તો એની પણ બે માત્રા, દી છે એ લઘુ છે તો એની એક માત્રા, યે છે એ પણ ગુરુ છે તો એની બે માત્રા, પ્ર છે એ લઘુ છે એટલે એની એક માત્રા, કા છે ગુરુ છે તો એની બે માત્રા, સ છે એ લઘુ છે તો એની એક માત્રા. હવે આ ચોથા ચરણમાં માત્રા ગોઠવી લીધી. હવે આપણે ખબર છે કે ચોથા ચરણમાં કુલ કેટલી માત્રા આવે? તો અગિયાર. પહેલા ફરીથી વારંવાર કહું છું કે પહેલા અને ત્રીજા ચરણમાં તેર માત્રા, જ્યારે બીજા અને ચોથા ચરણમાં અગિયાર માત્રા આવે છે, બરાબર? તો આ ચોથા ચરણમાં કુલ કેટલી માત્રા આવી? અગિયાર માત્રા આવી. તો આમ આપણે આ દોહરા છંદનો ઉદાહરણ એક જોયો. એના સાવ અક્ષરમેળ છંદ અને માત્રામેળ છંદ. માત્રામેળ છંદમાં તો તમને ચરણ અને એનું બંધારણ એ યાદ રહી જાય તો માત્રા કાઉન્ટ કરવી એકદમ સહેલી અને સરળ છે. એનામાં જ્યારે માત્રામેળ છંદમાં એક તમને લઘુ ગુરુ અક્ષરોનું પૂરતું જ્ઞાન અને જાણકારી હોવી જોઈએ, જે આપણે આગળના ભાગ એક અને બેમાં જોયું છે કે કયું લઘુ અક્ષર આવે, કયું ગુરુ આવે. ક્યારેક એવો નિયમ હોય છે કે લઘુ હોય તો પણ ગુરુ થઈ જાય છે. આવા લઘુ ગુરુના નિયમો અને એના વર્ણો જો તમને યાદ હશે તો તમને આ જે માત્રામેળ છંદ છે એ માત્રામેળ છંદના જે પ્રકાર છે એનામાં પહેલો જે દોહરો છંદ છે એનામાં ખાસ ખાલી બંધારણ, ચરણ અને બંધારણ યાદ રાખવાનું છે કે ચરણ ચાર હશે અને એનું બંધારણ તો પહેલા અને ત્રીજામાં એની તેર માત્રા આવશે અને બીજા અને ચોથા ચરણમાં એની અગિયાર માત્રા આવશે. તો દોહરા છંદમાં માત્ર ને માત્ર આ બે જ વસ્તુ યાદ રાખવાની હોય છે. આ બે વસ્તુથી આ છંદ એકદમ તમારી માટે શું બની જશે? આસાન બની જશે. તો હવે આપણે જોયો દોહરો છંદ મિત્રો. એના પછી માત્રામેળ છંદનો આપણે બીજો પ્રકાર જોવાનો છે, જે છે ચોપાઈ છંદ. તો એ ચોપાઈ છંદ મિત્રો આપણે ભાગ છ માં જોઈશું. ત્યાં સુધી બધાને જય શ્રી સ્વામિનારાયણ. આ ચોપાઈ છંદ વિશે છે, તો એનામાં આપણે ભાગ છ માં ચોપાઈ છંદ વિશે આપણે ચર્ચા કરીશું.